પ્રશ્ન નંબર 10. હડપ્પન લોકો કયા પ્રાણીની પૂજા કરતા હોવાનું મનાય છે, જેની આકૃતિઓ સીલ પર વારંવાર જોવા મળે છે? પોલીસ કોન્સ્ટેબલ 2019ની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી બળદ, હમ્પ્ડ બુલ, ઓપ્શન ડી સિંહ. ઉત્તર ઓપ્શન સી બળદ, હમ્પ્ડ બુલ. સમજૂતી: હડપ્પન સીલ પર કુબડાવાળા બળદ એટલે કે હમ્પ્ડ બુલની આકૃતિ વારંવાર જોવા મળે છે, જે દર્શાવે છે કે તેઓ આ પ્રાણીને પવિત્ર માનતા અને તેની પૂજા કરતા હતા. તે કૃષિ અને શક્તિનું પ્રતીક પણ હોઈ શકે છે.
પ્રશ્ન. આ ટોપિક વિશેના વધુ MCQ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.